સાડા બાર થઈ ગયા છે. આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો કાલે જન્માષ્ટમી મહોત્સવ ઉજવ્યો હતો શેરીમાં, એટલે રાત્રે બધા બહુ મોડા સુધી જાગ્યા હતા ને, એટલે અમે રાત્રે મોડા સુધી જાગ્યા હતા, સવારમાં મોડા ઉઠ્યા હતા. હવે સાડા બારે બધા નાહી ધોઈને તૈયાર કમ્પ્લીટ થઈ ગયા છે. હવે સવારનો ને બપોરનો નાસ્તો ભેગો કરવાનો છે. કાં જાય? જો
જઈને તો અવાજે બેહી ગયો છે.
અવાજ મારો બેહી ગયો ને જઈને બેહી ગયો. જય શ્રી કૃષ્ણ. જો નહીં ના અહીંયા ફોન લઈને બે ગયા, હવારના નવરા થયા છે હવે. હા, જયભાઈ હજી તો નાહી ધોઈને કમ્પ્લીટ થઈને, ને એક બેન અહીંયા વળ ખાય છે હજી મારી યારે. હા, ને મીતુભાઈ જો આજે ભગત બની ગયા છે. નીચે દાદા આવ્યા હતા ને, ગોર દાદા. ગુડ મોર્નિંગ, જય Shri Krishna.
Good morning જય
Good afternoon, sorry, good afternoon હોય, બપોર સાડા બાર થઈ ગયા.
Good afternoon.
જય શ્રી કૃષ્ણ ચેષ્ટા.
જય શ્રી કૃષ્ણ.
Good afternoon.
Good afternoon.
ચાલો હવે હવે બપોરે શું ખાવાનું છે બધાને?
કમર
ખમણ ખમણ ખમણ.
ખમણ રસ્તામાં હાલ્યા આવે છે બધે.
કઈ પૂગે કઈ નક્કી નહીં.
હા, ક્યારે પગે કઈ નક્કી નહીં. ખમણ આવી ગયા છે અને જો ખમણ ખાવા બેસી ગયા છે. કા જોયા જયભાઈ, ચેષ્ટા, મીત, હું પણ. અને આજ મારો ભાઈ ગયો છે વાસ્તામાં, એ વાસ્તામાં જમીન આવે, અમે ખમણ ખાઈ લેવી. જો ખમણ ખાઈ લીધા, જોયા બેન કચરા વાળે છે.
કચરા વાળા કચરા વાળા વાસણ ટકો વાસણ કે.
વાસી વાત છે. અને જો અહીંયા છોકરાઓ રમે છે. જો છોકરાઓ બેને જો મેળ હોય ને તો તો વ્યવસ્થિત જ રમાય. કા કેક બનાવી છે?
Birthday to you.
અરે વાહ વાહ. જો કેક બનાવી છે ચેષ્ટા ને જય બે. સાડા પાંચ વાગી ગયા છે ને જો ભૂખ લાગી છે ને તો વેફર વેફર દાબવા માંડ્યા છે બેન. વેફર ખાતા ખાતા પણ જો અમે આ ખજાનો ખોલ્યો છે, આલ્બમ ને ફોટા ને બધા જૂના જૂના. કા જો આ મૂકી ના ના મૂકી ના, ફોટાનો તો ખજાના ખજાના છે. જેમ પેલા પીપી સવાણી સ્કૂલમાં ભણતા ને ત્યાં આવી રીતના સ્કૂલના ગ્રુપમાં ફોટો પાડતા ને તે અમે લેવી જ તે હો. મારા ને લાલા મામાના લગ્ન હારે થયા હતા ને તા બેયના.
જો, હા, આમ બધા એક હરખી સ્કૂલમાં ભણતા. જો લાલા મામાના ને મારા લગ્ન આરે થયા હતા હો શ્રેષ્ઠ. જો આમાં બેનો ભેગો જ આલ્બમ છે. જો એક પછી એક. હા, પેલાના જૂના ફોટા જો, કાળુ મામા ને નાના ને ઈ તાર પપ્પાનો ફોટો છે.
આ કોણ છે?
લાઈ તો જો આ લાલા મામા છે હો. આ બધાના જો જૂનવાણી જૂનવાણી ફોટો કાઢ્યો છે. એટલે આમાંથી બે ફોટા નીકળ્યા.
આ કોણ છે મમ્મી?
આ મારો ફોટો છે.
શ્રેષ્ઠા જેવી લાગશો. આ તો મારી હજી ફોટા છે.
<laughs> અરે બહુ ફોટા છે. જો આ પલ દીદી નો ફોટો, નાની હતી ને પલ દીદી એક જ હતી.
હા, સારું લાગે. આ વચ્ચે કોણ બેઠું એમ?
વચ્ચે નાના છે.
બહુ બહુ બધા ફોટો.
આ નાનાનો લગ્નનો આલ્બમ હોતે છે હમણાં.
નાના ના લગ્નનો ફોટો.
હા, નાના લગ્નનો આલ્બમ છે. એટલે આલ્બમ એટલે છોટા છોટા ફોટા હતા. આ નાનાની જાન છે.
હે, બળદગાડામાં કઈ દીધી.
હા,
જ નીકળતી હતી ભાઈ.
જો આ નાનીના લગ્ન,
હા,
આ બધા નાનાનો આલ્બમ છે. જો
આ કોણ છે? આ મને કે
આ લાલા મામા છે.
કેવા
જો તાર જેવા છે. જોતા જોતા
અહીંયા મામી પટમાં આવે છે હવે જોવા હાટું. આ સુટકેસ આખી ભીરી છે ફોટાની.
આખી સુટકે શીખી છે. આમ જો એ મમ્મી નો આલ્બમ.
હમણાં જોયા, એ જોયો તો તે મમ્મી હતા ને તે કહેતા બા આ કોના છે, આ કોના છે, પછી
જો પલ દીદી છે. હા, મેં લઈને ઊભી છે. કેવી ઊભી છે પલ દીદી. આ વિવેક મામા, આ મૌલિક મામા. જો હાર્દુ માસી એ છે.
આવશે
આવશે આમાં બધાય છે.
ઉભરે પાછળ પહેરે તો આ જો આ મામી.
હા, આ મામા ને મામી.
જોયા જ છે કે તું
આ કોણ છે? તે કોણ ડાન્સ કરે? આવું કોણ કરે?
કાળુ મામા.
આ રીતે એક પગ ઉપર છે.
કાળુ મામાની તો વાત જ અલગ હોય ભાઈ.
કેમ એમ ડાન્સ કરતા?
હા.
આ અત્યારે હજી ખાવાનું હાલે બેઠા બેઠા.
કાંઈ ભાઈ તો મોતાવડા રહ્યા ને બધા એટલે.
તો પછી નાનીનો પેલાનો ફોટો ને અત્યારે બે સરખું જ લાગે.
હમ
નહીં નહીં મારે ખાવું.
હમ
નાના એ હરખા જ લાગે. આ જો મમ્મી ને પપ્પા
હા, તાર પપ્પા જો પેલા આવા હતા,
પાલું છે. નાના કોઈને ખાવાની એને હું કામ કરતો એ તને પૂછીને જ ગયા હોય બધા.
અત્યારે જો તો જાડા થઈ ગયા.
અત્યારે ક્યાં છે ને?
હા, આ તો કડમાં ફોન લઈને બેઠા.
હમ
મમ્મી, આ બધા કાઢું.
સાડી નથી પહેરી, પેલા આવી ચણિયા સોળી હતી. લાલા મામા છે, આ હેતલ માસી છે ને, આ મારો ફોટો છે.
એ તાર માસી પેલા મોઢું જો અને અત્યારે એવું જ છે, સેમ કોપી છે.
અત્યારે મારો.
તારું ફરી ગયું છે, ફરી
તારું ફરી ગયું, ફરી ગયું કેમ ફરી
<laughs>
ગયું, તું એટલે લે ફરી ગયું હવે.
ગયું?
જાઓ હેતલ માસી ને આવ્યો છે. હેતલ માસી નામાં તો બધા નાના નાના હતા ને તે એવા ફોટા છે ને બધાયના. જો અહીંયા બધાય છે આ ફોટામાં આગળના.
ના
જો આ લાલા મામા, કાળુ મામા, આ ચંદુ નાના, જંતી નાના ના સેતુ મામા.
જંતી. મારો તારો ફોટો દેખાડીશ ને આમાં તું આવીશ.
મામા,
હું અહીંયા રહી.
મામા,
હવે મમ્મી, હવે હરખો ફોટો લાગે, હવે તારી સેમ જેવો લાગે. આ કોણ?
મામા, લાલા મામા
આ બીજો ફોટો.
બે સેમ જ છે.
સેમ જ છે.
ચેષ્ટા બેને વીખું છે.
આ લાલા મામા જ છે ને?
નહીં, આ કાળુ મામા છે.
હે, આ મામી હે ને?
હા, જો એ મામી છે. આમ જો, આમ જો, શારે બેનું એક આમાં અડધું નથી, અમે પાંચ બેનું સહી.
હા,
પેલા કેવા લાગે.
મોડલિંગ ફોટા હતા પેલા તો.
લાલા મામા જો અહીંયા રહ્યા.
હમ.
આ લાલા મામા છે, કાળુ મામા છે, પલ દીદી.
લટુડું પટુડું, આ લટુડું પલ દીદી લટુડી.
જો અમે શારે પાંદડા છે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ. આને કરવાનું હોય ને.
એ તો ભાણકી ન ગણાય ને, અમે ચારે પાંદડા છે.
આ જો પેલા આવું હતું આવું બધું.
આ મામીના પાછા શ્રીમતનો આલ્બમ આવવા માંડ્યો છે.
આ.
તો પેલા આવી રીતના બહુ ફોટા પડાવતા, મેં પડાવ્યો હતો.
કેવો?
જો અમે બધા આ ફોટા જોઈ લીધા છે. હવે ફોટા તો જોવા ગયા છે. અને કાલે કાન ઉત્સવ કર્યો હતો ને સાંજે અહીંયા શેરીમાં હતો, અને ત્યાં મમ્મીને મમ્મી અને ભાભી અને એ બધાએ કર્યો હતો. બેયના વિડીયા જોઈ લ્યો તમે. આજે કાન ઉત્સવ કરવાનો છે તો અહીંયા ડેકોરેશન કર્યું છે, ઝૂલો ને એવું બધું ડેકોરેશન કરી નાખ્યું છે. જો આ ફુગા લગાવ્યા છે ને આ ફ્લાવરથી ઝૂલો ડેકોરેટ કર્યો છે ને આ બધી છોકરીઓ તૈયાર કરતી હતી. જો આ બધા તૈયારી કરવા આવ્યા છે. કામ પૂરું થઈ ગયું. મારો વિડીયો અપલોડ થતો હતો એટલે હું શૂટિંગ ઉતારવા નહોતી આવી. નહીં ના પહેલા આવી છે. હમ.
હાલો, એ ઊભી થવાનું.
હમ.
યમુનાજી તો કારી કારી રાધા ગોરી.
જો આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ.
જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.